કેવું છે જ્યોતિકાબેન?
સરસ છે, પહેલે કરતાં સારું છે.
હા, શું શું તકલીફ થતી તમને?
મને કમરનો દુખાવો હતો, ઘૂંટણનો દુખાવો હતો અને હાથની આંગળીનો.
હા, જો બંને ગોઠણ, કમર દુખતી, બંને પગ દુખતા, ગરદનમાં દુખાવો હતો, બંને હાથમાં કાંડામાં તકલીફ હતી, ટૂંકમાં આખા શરીરમાં તકલીફ હતી.
હા, ગરદનમાં પણ દુખતું હતું. હમ તકલીફ હતી આખા શરીરમાં જ.
હા હા હા
પાછળનો ભાગ આખો ભારે, પાછળનો નીચેનો ભાગ બી આખો ભારે.
હા
એ બધી તકલીફ બધી દૂર થઈ ગઈ.
હા. કેટલા સમયથી તકલીફ હતી આ?
તકલીફ તો મને પહેલે આમ તો સાયટિકા જેવું હતું, એ તો થોડી રાહત થઈ ગઈ હતી, પણ અહીંયા આવ્યા પછી તો એકદમ હાવ હલકું શરીર થઈ ગયું.
હા, અચ્છા. પછી ગોઠણના દુખાવામાં એમાં કેવું છે અત્યારે?
ગોઠણના દુખાવામાં બી એકદમ રિલેક્સ. કોઈ પણ આંગળી બિલકુલ નહીં વળતી હતી, પાણીનો ગ્લાસ હાથમાંથી છૂટી જતો હતો.
પછી હાથમાં જે આંગળી નથી વળતી અત્યારે? હા હા
કપડાં ઘડી કરું તો કપડાં એ છૂટી જાય, બ્રશ મારું કપડામાં તો બ્રશ બી આમ ખસી જાય અને ચાની ટપેલી તો છૂટી જ જાય હાથમાંથી.
હમ હા. ટૂંકમાં હાથમાં કઈ વસ્તુ જ ન પકડાતી, આંગળી વળતી જ ન વળી જ ન શકતી.
હા, પકડાતી નહીં હતી એમ બિલકુલ નહીં. આ હમણાં હું આખી મુઠ્ઠી વાળું છું, બિલકુલ વળતી જ નહીં હતી, આંગળા જ નહીં વળતા હતા.
હા હા, આખી મુઠ્ઠી વળી શકે. હા હા
હવે તો બિલકુલ આખી, ખાલી સવારે થોડુંક ભારે લાગે એટલું છે અને કસરત ચાલુ છે.
હા. અ, આ તકલીફ આ કોઈને બતાવેલું હતું ડૉક્ટરને કેમ બીજી જગ્યાએ?
ડૉક્ટરને પહેલે બતાવેલું હતું, એ ઘણા વર્ષ થઈ ગયા.
હા
એ પહેલે ચિકુનગુનિયા થયો હતો, તે પછી ડૉક્ટરને બતાવ્યું તો એણે કીધેલું કે આ તમને તકલીફ રહેશે જ કાયમ માટે, એવું કીધું હતું, અને તમે દવા લેતા રહેજો એટલું કીધેલું.
હા હા
હવે દવા લેવું એ તો શરીરનું નુકસાન ને, એટલે બહુ દવા લેવું તો પછી આપણાને જ ભારી પડે એમ.
હા. અચ્છા. હા, દવા લ્યો તો દવા પીવો ત્યાં સુધી સારું, પછી પાછું ધીમે ધીમે થોડું.
હા, પીવો ત્યાં સુધી સારું, પછી પાછું બંધ થાય દવા એટલે પાછું ચાલુ થઈ જાય, એટલે પછી આમાં તો કેમ ચાલે.
હમ હમ
દવા લેવાથી મને હૃદયને થોડીક અસર થઈ ગઈ હતી, એટલે મેં દવા બિલકુલ જ બંધ કરી દીધી.
હા, પછી દવા બંધ કરી દીધી.
હા, બંધ કરી દીધી.
હા, ગોઠણમાં જોઈને તમને મેઇન તકલીફ શું શું હતી? ગોઠણમાં ઘસારો હતો, કમરમાંથી ગાદી ખસી ગઈ હતી, નસ દબાતી હતી, એના હિસાબે કમરમાંથી બંને પગમાં દુખાવો આવતો.
ગોઠણ ઘસારો દબાતી આવતો હતો એટલે નીચ ગરદનમાં
એ જ તકલીફ સેમ ગરદનમાં. હા, જે રીતે કમરમાં ખસી ગઈ હતી ગરદનમાં હતી, ગરદનમાં થોડુંક ઓછું હતું અને વધારે તકલીફ અહીંયા જે કાંડામાંથી નસ દબાય, આપણે કાર્પલ ટનલ સિન્ડ્રોમ કહેવાય, કાંડામાંથી નસ દબાતી હોય એના હિસાબે બધું આંગળીને વર્ક કરવાનું બંધ કરી દે.
ઓછું. હા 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 હમ
હા હા
બીજા ડૉક્ટરને બી બતાવ્યું હતું, પણ એમણે બી મને દવા જ આપી, પણ એમાં મને બી રાહત નહીં થઈ.
હા
આ તમારા વિડીયો જોયા, અમે ઘણા બધા જોયા, એના આધારે અમે તમને તમારી પાસે આવ્યા.
હમ હા. શું લાગે કોઈ બીજા તક પેશન્ટને આ રીતે તકલીફ હોય, શું કહેશો એના વિશે?
હા, આવવું જ જોઈએ, પાક્કું આવવું જોઈએ.
આ સારવાર કર્યા જેવી છે?
હા, આવવું જ જોઈએ, નહીં આવે તો સારું થવાય એવી મારી તો આશા પૂરી.
હા હમ જો આવી તકલીફ હોય, આખા શરીરમાં તકલીફ હોય, આ થઈ શકે તો બીજી જે કમરના દુખાવા, ગોઠણના જે નોર્મલ હોય એ તો થઈ જ શકે ને.
હા
હા
હા, થઈ જ શકે ને, પૂરેપૂરું થઈ શકે. કેમ કે મને થઈ ગયું સારું એટલે હું તો એવું જ કહું કે અહીંયા આવો તો સારું એમ.
હમ હા, સેમ તકલીફ તમારા હસબન્ડને, સાવ ગોઠણ ઘસાઈ ગયા હતા ટૂંકમાં.
હા હા, એમના તો વધારે છે.
હા, તો ઘસાઈ જ ગયા હતા, સાવ ઘસાઈ ગયા હતા.
હા, સાવ ઘસાઈ ગયા.
તો પણ એને જો વળવાની શરૂઆત થઈ ગઈ ત્યારે બીજો ગોઠણ પૂરેપૂરો વળી શકે.
થઈ ગઈ, વળી શકે.
ચોથા સ્ટેજમાં હતું ટૂંકમાં.
હા હા, તમે લાસ્ટ સ્ટેજ કીધા હતા.
આપણે પેલા શરૂઆતમાં જ કીધું હતું કે મટે તો મટે. હા, મટે, કદાચ નહીં મટે પણ.
એમને તો પાક્કું ઓપરેશનનું જ કીધું હતું, પણ એમને બી પહેલાં કરતાં થોડું રાહત તો સારી થઈ ગઈ.
હા
એટલે હવે અમને તો વિશ્વાસ બેઠો કે નહીં, કરાવવું જોઈએ, આ ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી, કે વગર દવાને એટલે કંઈ વાંધો નહીં આવે, શરીરને નુકસાન કોઈ નહીં થાય.
હા, દવા વગર કરીએ. ખોટી દવા જરૂર, ખોટી જરૂર વગર ખોટી દવા ન લેવી.
દવા વગર એટલે ન લેવી.
હા હા, તો સારવાર કરીએ.
મેન દવાનું છે કે દવા નહીં લેવો ત્યાં સુધી સારું.
હા હા, સારવાર કરીએ ચાલુ.
હા, ચાલો.
ફરી જાઓ બીજી બાજુ. સુઈ જાઓ સીધા. આવજો.